હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે છાલવાળા બટેકાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો ચાર નંગ મેં બટેકા લીધેલા છે, આને ધોઈ અને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લીધું છે. એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, આને પણ મેં ઝીણું કટિંગ કરી લીધું છે. કોથમરી, લસણની ચટણી, કશ્મીરી મરચું, વઘાર માટે આખું જીરું અને હિંગ, ત્રણ ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું અને ગરમ મસાલો, જરૂર અનુસાર પાણી, વઘાર માટે તેલ મોટા ચાર ચમચા લીધેલું છે. તેલને આપણે ગરમ મૂકી દીધું છે. તો ચાલો શાકનો વઘાર કરી લઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ત્યારબાદ ટમેટું એડ કરીશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, લસણની ચટણી એડ કરીશું. બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ બટેકા એડ કરી દેશું. ત્યારબાદ ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, અહીંયા મેં બટેકા કાચા જ લીધેલા છે. તમારે બાફેલા બટેકા એડ કરવા હોય તો તમે બાફેલા બટેકા પણ એડ કરી શકો છો. તો બે ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું. તો આપણે ઢાંકણ ઢાંકી અને આને પાકવા દેશું મીડિયમ ગેસ ઉપર. ત્યારબાદ કોથમરી એડ કરીશું, કશ્મીરી મરચું. આ શાક તમે કુકરમાં પણ ડાયરેક્ટ વઘારી શકો છો. ત્યારબાદ પાણી એડ કરીશું જરૂર અનુસાર. તો આપણે આને ઢાંકણ ઢાંકી પાંચથી સાત મિનિટ મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે પાંચથી છ મિનિટ જેવું થયું છે અને શાક આપણું પાકી ગયું છે. તો આપણું શાક પાકી ગયું છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું છાલવાળું બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.